નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના જૂના બંદરની ખાડીમાં માછીમારી કરવા ગયેલ યુવાન પાણીમાં ડૂબી જતા ફાયર વિભાગની ટીમ દ્વારા યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. bhavnagarના જૂના બંદર કેબલ સ્ટેડ પુલ નજીક ખાડીમાં માછીમારી કરવા માટે ત્રણ યુવાન ગયા હતા. ખાડીમાં માછલી પકડવા ગયેલા ત્રણ યુવાનો પૈકી ખંભાતનો વતની યુવાન જયેશ અરવિંદભાઈ રાઠોડ પાણીમાં ડૂબી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ જૂના બંદર પહોંચી હતી અને યુવાનની શોધખોળ હાથ ધરી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.